નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલમાં જે વિદ્યાસહાયક ભરતી કોર્ટ કેસને લઈને અટકાયત થઈ હતી, હવે એ જે સમિતિએ પોતાનો રિપોર્ટ છે એ સરકાર સમક્ષ રજૂ કર્યો છે અને એને લઈને ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે સામને, જેને આપણે જોઈએ તો શું છે કે ટેટ ટુને જે અપડેટની અંદર જોઈએ તો ન્યાયતંત્ર જે કમિટી રચી હતી હાઈકોર્ટ દ્વારા, એ કોર્ટ જે કોર્ટ દ્વારા રચાયેલી કમિટીએ પોતાનો નિર્ણય અને એફ એફિડેવિટ રાજ્ય સરકારને ન્યાયતંત્ર સમક્ષ, એટલે કમિટીએ જે પોતાના સુઝાવો અને જે તે ભલામણો છે એ એફિડેવિટ કરી અને સરકારને સોંપ્યું છે. અને એ જે કામગીરી છે એ હવે આનો મતલબ એફિડેવિટ કર્યું છે તો એનાથી લઈને આગળ ભરતી સમક્ષ જે કાર્યવાહી છે એ ફરીથી ચાલુ થવા જઈ રહી છે. લાગી રહ્યું છે કે ભાઈ, જે કમિટીએ પોતાનો અહેવાલ જે રજૂ કર્યો છે એને લઈને કયા કયા ફેરફારો થઈ શકે છે, તો કમિટીના અહેવાલ આધારે જિલ્લા ફાળવણીને લઈને ફરીથી નવા કોલ લેટર, જે અગાઉ કોલ લેટર જાહેર થયા હતા એ કોલ લેટરની અંદર ફરીથી ઇસ્યુ કરવામાં આવશે, કારણ કે મેરિટની અંદર ફેરફાર થશે. બીજો ફેરફાર થશે કે એફએલએમમાં ફેરફાર આવતા નવા મેરિટ પ્રમાણે કોલ લેટર જાહેર થઈ શકશે. અને ત્રીજો જે અપડેટ છે એની અંદર, એટલે કે આવતા અઠવાડિયે લગભગ નવરાત્રિ પછી યા નવરાત્રિ દરમિયાન જે પ્રક્રિયા છે એ ફરીથી ચાલુ થવાની સંભાવનાઓ છે. તો એક બાજુએ ગુજરાતનો જે સૌથી વધારે પ્રિય તહેવાર જે છે તે ચાલતો હશે ને બીજી બાજુએ જે ઉમેદવારો છે એ પોતે ગુજરાતના સૌથી સારા પ્રિય તહેવારની આનંદ માણતા હશે, સાથે સાથે જે ભાવિ શિક્ષકો છે એ પોતાનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવતા હશે એવી આશા અપેક્ષા છે. અને જો આ લોકોને કોલ લેટર ઇસ્યુ થઈ જાય તો લગભગ દિવાળી પછી એમને નવા, મતલબ નવા સત્રથી સત્ર બીજાની અંદર હાજર કરવામાં આવી શકે છે. તો મિત્રો, આ હતા શિક્ષક ભરતીને લઈને ખૂબ જ અગત્યના સમાચાર. આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો. જય હિન્દ, જય ભારત. હમ હમ.